સ્થળ: અમદાવાદ. ઝવેરી હવેલીનું રહસ્ય. શૈલી: રહસ્ય, થ્રિલર. પંદરમી સદીની અમદાવાદની પોળના એકદમ અંદરના ભાગમાં, જ્યાં સૂરજનો પ્રકાશ પણ ગલીઓની સાંકડી દિવાલોને માંડ સ્પર્શી શકતો હતો, ત્યાં ઝવેરી હવેલી મૌન ધારણ કરીને ઊભી હતી. આ હવેલી માત્ર ઇમારત નહોતી, પણ વીસમી સદીના અબજોપતિ ઝવેરી પરિવારની ભૂતકાળની સમૃદ્ધિનું એક વિરાન પ્રતીક હતી. છેલ્લા ત્રીસ વર્ષથી તે હવેલીમાં કોઈ રહેતું નહોતું. બારણા પર ધૂળના જાળા પણ જામી ગયા હતા અને અસંખ્ય વર્ષોના અવગણનાને કારણે લાકડાની કોતરણીઓ પર ફૂગના લીલા અને કાળા ડાઘા પથરાઈ ગયા હતા. અનિલ શાહ, એક ત્રેવીસ વર્ષનો ઉત્સાહી આર્કિટેક્ચરનો વિદ્યાર્થી, પહેલીવાર જ્યારે હવેલીના ફળિયામાં પ્રવેશ્યો ત્યારે તેને ઠંડી ધ્રુજારી અનુભવાઈ. તે પ્રોજેક્ટ માટે અહીં આવ્યો હતો, ઝવેરી હવેલીના વારસાનું દસ્તાવેજીકરણ અને સંરક્ષણ. યુનિવર્સિટીના પ્રોફેસરે તેને ચેતવ્યો હતો કે આ કામ આસાન નહીં હોય. "આ હવેલી માત્ર જૂની નથી, અનિલ. લોકો કહે છે કે તે એક રહસ્ય છુપાવે છે, એક ગમગીન ભૂતકાળ." પ્રકરણ એક: મૌનની દિવાલો. ઝવેરી પરિવારના છેલ્લા વંશજ ધીરજલાલ ઝવેરી તેમના મૃત્યુ પહેલા આ હવેલીની દેખરેખ માટે એક ટ્રસ્ટ બનાવી ગયા હતા. ટ્રસ્ટે અનિલને કામની પરવાનગી આપી હતી. અનિલના હાથમાં તેની ડિઝાઇન નોટબુક હતી, જેમાં પહેલું પાનું ખાલી હતું, એક નવી શરૂઆતની આશા. હવેલીના મુખ્ય દરવાજા પર વિશાળ સાંકળ અને તાળું હતું, જેને શૈલાબહેન, ટ્રસ્ટ દ્વારા નિમાયેલા એકમાત્ર વૃદ્ધ સંભાળકર્તાએ ખોલ્યું. શૈલાબહેન સિત્તેરની આસપાસના હતા. તેમની આંખોમાં વર્ષોનો થાક અને કોઈ ગુપ્ત વાતનો ભાર સ્પષ્ટ જણાતો હતો. "તમારું સ્વાગત છે, બેટા," શૈલાબહેને ધીમા, તૂટેલા અવાજે કહ્યું. "પણ અહીં બહુ મોડું ન રોકાશો. સૂર્યાસ્ત પછી અહીંનું મૌન બોલકું બની જાય છે." અનિલ હસ્યો. "મને ભૂતોમાં વિશ્વાસ નથી, શૈલાબહેન. મને માત્ર ઇમારતોમાં વિશ્વાસ છે અને આ હવેલી એક અદ્ભુત ઇમારત છે." "તમને જે યોગ્ય લાગે, બેટા," તેમણે ગંભીરતાથી કહ્યું. "પણ હવેલીનું દરેક રહસ્ય ઇમારત જેટલું મજબૂત હોતું નથી." અનિલને હવેલીના વિશાળ આંગણામાંથી પસાર થતાં જ એક અનોખી ગંધ આવી, જૂના લાકડાની, ભેજની અને ક્યાંક અસ્પષ્ટ રીતે સુકાઈ ગયેલા ગુલાબની. ગ્રાઉન્ડ ફ્લોર પરની બધી વસ્તુઓ ધૂળના સફેદ ચાદરમાં ઢંકાયેલી હતી. પ્રથમ માળ પર અનિલનું ધ્યાન એક સીલ કરેલા દરવાજા પર પડ્યું. તે લાકડાના દરવાજાને પિત્તળના નકશીદાર તાળાથી નહીં, પણ આડી ઊભી એવી લાકડાની પટ્ટીઓથી મજબૂત રીતે ખીલા મારીને બંધ કરવામાં આવ્યો હતો, જાણે અંદરની વસ્તુઓ ભાગી ન જાય. "શૈલાબહેન, આ રૂમ, આને કેમ બંધ કર્યો છે?" અનિલે પૂછ્યું. શૈલાબહેનના ચહેરા પર એક અકળ મૌન છવાઈ ગયું.
એ રૂમ દીપાલીનો હતો, ધીરજલાલની નાની દીકરી. ત્રીસ વર્ષ પહેલાં તે અચાનક ગાયબ થઈ ગઈ. પોલીસે શોધખોળ કરી, પણ કોઈ ફાયદો ન થયો. આ હવેલીનો એ રૂમ એની છેલ્લી યાદગીરી છે. ધીરજલાલે કહ્યું હતું, જ્યાં સુધી દીપાલી પાછી ન આવે ત્યાં સુધી એ રૂમ બંધ રહેશે. દીપાલીની વાત સાંભળીને અનિલને રસ પડ્યો. હવેલીના વારસામાં એક ગાયબ થયેલું પાત્ર. હવેલી માત્ર ઇમારત નહોતી, પણ એક અધૂરી વાર્તા હતી. પ્રકરણ બે, છુપાયેલા સંકેતો અને એક જૂની ડાયરી. અનિલ દિવસો સુધી હવેલીના ખૂણે ખૂણામાં માપણી કરતો રહ્યો. તે દિવાલોની જાડાઈ, લાકડાની કોતરણીની ડિઝાઇન અને પથ્થરની ફ્લોરિંગની પેટર્ન નોંધતો હતો. તે જેટલું ઊંડાણથી કામ કરતો ગયો, તેટલો હવેલીના રહસ્યમાં ડૂબતો ગયો. બીજા માળ પરના ગ્રંથાલયની માપણી કરતી વખતે અનિલને એક લાકડાના છાજલી પાછળની દિવાલ થોડી પોકળ લાગી. કૌતુકવશ તેણે છાજલી ખસેડી અને ત્યાંની એક ઈંટ ઢીલી પડી ગઈ. તેણે તે ઈંટ બહાર કાઢી અને અંદર એક જૂની ખરાબ થઈ ગયેલી ડાયરી મળી. તેના પાના પીળા પડી ગયા હતા અને કિનારીઓ તૂટેલી હતી. ડાયરી ગુજરાતીમાં હતી, ખૂબ જ સુંદર હસ્તાક્ષરમાં. પ્રથમ પાના પર લખ્યું હતું, આજે મારો અઢારમો જન્મદિવસ. હું દીપાલી ઝવેરી. આ દીપાલીની ડાયરી હતી. અનિલના હૃદયના ધબકારા વધી ગયા. તેણે ડાયરીના પાના ફેરવ્યા. દીપાલીના જીવનની વાતો, કવિતા પ્રત્યેનો તેનો પ્રેમ, તેના પિતા પ્રત્યેનો આદર અને તેના મોટા પિતરાઈ ભાઈ સુનિલ ઝવેરી પ્રત્યેનો તેનો ડર. ડાયરીના શરૂઆતના પાના ખુશીઓથી ભરેલા હતા, પરંતુ જેમ જેમ તે છેલ્લી તારીખો તરફ ગયો તેમ તેમ વાતાવરણ બદલાતું ગયું. પંદર જૂન ઓગણીસો પંચાણું, સુનિલભાઈની નજર બદલાઈ ગઈ છે. તે સંપત્તિના કાગળો વિશે પપ્પાને સતત સવાલો પૂછે છે. મને લાગે છે કે તે કંઈક ખોટું કરવાની યોજના બનાવી રહ્યા છે. મને ડર લાગે છે. અઠ્ઠાવીસ જૂન ઓગણીસો પંચાણું, આજે મેં એક ભયંકર વાત સાંભળી. સુનિલભાઈ અને તેમના વકીલ વચ્ચેની વાતચીત. હવેલી, ધંધો, બધું જ તેઓ હડપી લેવા માંગે છે. પપ્પાનું વિલ હજી બન્યું નથી અને તે તેના માટે રાહ જોવા માંગતા નથી. મારા પપ્પા ધીરજલાલ મારી વાત માનશે. બે જુલાઈ ઓગણીસો પંચાણું, પપ્પાએ આજે મને કહ્યું કે તેઓ મારા નામે એક ગુપ્ત ટ્રસ્ટ બનાવી રહ્યા છે. તે ટ્રસ્ટ હવેલીની મિલકતની રક્ષા કરશે. સુનિલભાઈને આ વાતની ખબર ન પડવી જોઈએ. મને ડર છે કે સુનિલભાઈ હવે મારાથી વધારે ગુસ્સે થશે. ચાર જુલાઈ ઓગણીસો પંચાણું, છેલ્લું પાનું, લખાણ ફાટેલું અને ધ્રુજતું હતું. આજે રાત્રે મારા રૂમનો દરવાજો તાળું. અનિલના હાથ ધ્રુજવા લાગ્યા. દીપાલી ગુમ થઈ નહોતી, તેને કોઈએ ગાયબ કરી હતી અને તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તેનો પિતરાઈ ભાઈ સુનિલ ઝવેરી હોવો જોઈએ.
અનિલ ડાયરી લઈને શૈલાબહેન પાસે ગયો, જે રસોડાના ખૂણામાં બેસીને ભાખરી વણી રહ્યા હતા. શૈલાબહેન, સુનિલ ઝવેરી ક્યાં છે? શૈલાબહેને એક ક્ષણ માટે માથું ઊંચું કર્યું. તેમની આંખોમાં ગુસ્સો, ડર અને પીડાનું મિશ્રણ હતું. શા માટે પૂછો છો? તે તો મુંબઈ રહે છે, બિઝનેસ સંભાળે છે, હવેલીના ટ્રસ્ટીઓમાંના એક છે. અનિલે તેમને ડાયરી બતાવી. આ દીપાલીની છે. આમાં તેણે તેના ભાઈના ઈરાદા લખ્યા છે. દીપાલી ગુમ થઈ નહોતી, તેને કોઈએ કેદ કરી હશે. શૈલાબહેનનું શરીર જડ બની ગયું. તેમની આંખોમાં આંસુ ભરાઈ ગયા. મને ખબર હતી, મને ખબર હતી કે એક દિવસ કોઈક સત્ય શોધી કાઢશે. પ્રકરણ ત્રણ, સંભાળકર્તાનું મૌન. શૈલાબહેન અનિલને હવેલીના સૌથી અંધારા ખૂણામાં લઈ ગયા, માઇનસ ગ્રાઉન્ડ ફ્લોર પરની એક નાની ધૂળવાળી ઓસરી, જેનો ઉપયોગ ક્યારેક સંગ્રહ માટે થતો હતો. તમે અહીં બેસો બેટા, હું તમને બધું કહું છું. મારું આ મૌન ત્રીસ વર્ષ જૂનું છે. આ રહસ્ય મારા શરીરના દરેક સાંધામાં પીડા આપી રહ્યું છે. શૈલાબહેન ઝવેરી પરિવારના એક વિશ્વાસુ નોકરની દીકરી હતા. તેઓ દીપાલી સાથે મોટી થયા હતા. સુનિલ, તે હંમેશા ઈર્ષાળુ હતો. ધીરજલાલ દીપાલીને પોતાના પુત્રથી પણ વધારે પ્રેમ કરતા હતા. જ્યારે ધીરજલાલે દીપાલીના નામે ટ્રસ્ટ બનાવવાનું નક્કી કર્યું, ત્યારે સુનિલ ગુસ્સે થઈ ગયો. તેણે રાત્રે દીપાલીને પકડી લીધી. તેણે મને પણ ધમકાવ્યો, જો તું એક શબ્દ બોલીશ તો તારા પરિવારને પણ જાનથી મારી નાખીશ. તો દીપાલી ક્યાં છે? ક્યાં છુપાવવામાં આવી હતી? અનિલે અધીરાઈથી પૂછ્યું. શૈલાબહેને દૂર પહેલા માળ પર સીલ કરેલા દરવાજા તરફ આંગળી ચીંધી. એ જ રૂમમાં બેટા. એ રૂમમાં સુનીલે એક ગુપ્ત જગ્યા બનાવી હતી, દિવાલની પાછળ એક નાની ઓરડી. તેણે દીપાલીને ત્યાં કેદ કરી. અનિલના પગ નીચેથી જમીન સરકી ગઈ. તમે શું કહો છો? ત્રીસ વર્ષ પહેલા? શું તે શું તે જીવતી હતી? શૈલાબહેન રડી પડ્યા. પહેલા થોડા દિવસ તે જીવતી હતી. હું રાત્રે ચોરી છુપીથી તેને પાણી અને રોટલી આપતી હતી. પણ પછી સુનીલે દરવાજાને સંપૂર્ણપણે સીલ કરી દીધો, ખીલા મારી દીધા. તેણે આખી દુનિયાને કહ્યું કે દીપાલી ભાગી ગઈ અને હું ચૂપ રહી. હું તેના માટે કંઈ કરી શકી નહીં. તેમણે માથું ઝુકાવ્યું. થોડા દિવસો પછી કોઈ અવાજ આવ્યો નહીં. હવેલીનું રહસ્ય મરી ગયું, પણ તેનું મૌન અહીં રહી ગયું. આ ડાયરી દીપાલીએ મને આપી હતી, બહાર કાઢીને. મને કહ્યું હતું, શૈલા, જો હું પાછી ન આવું તો દુનિયાને કહેજે કે મારું મૃત્યુ કુદરતી નહોતું. અનિલે હવેલીની દિવાલો તરફ જોયું. તે માત્ર પથ્થર નહોતા. તે દિવાલો દીપાલીના અંતિમ શ્વાસના મૌન સાક્ષી હતા. પ્રકરણ ચાર, હવેલીનો ન્યાય. અનિલને સમજાયું કે તેનો પ્રોજેક્ટ માત્ર દસ્તાવેજીકરણનો નહોતો, તે ન્યાય અપાવવાનો પ્રોજેક્ટ હતો. તેણે શૈલાબહેનને શાંત કર્યા. આપણે પુરાવાઓ એકઠા કરવા પડશે. સુનીલને કાયદાના કઠેડામાં લાવવો પડશે. પુરાવા ક્યાં છે બેટા? ત્રીસ વર્ષ પછી? શૈલાબહેને નિરાશ થઈને પૂછ્યું. ડાયરી અને એ સીલ કરેલો રૂમ.
અનિલ અને શૈલાબહેને બીજા દિવસે હવેલીના એક અન્ય ટ્રસ્ટી મહેતા સાહેબનો સંપર્ક કર્યો, જેમને ધીરજલાલ પર ઘણો વિશ્વાસ હતો. અનિલે તેમને ડાયરી અને શૈલાબહેનનો કબૂલાત સાંભળાવી. મહેતા સાહેબ સ્તબ્ધ થઈ ગયા. મહેતા સાહેબે તરત જ પોલીસને ફોન કર્યો. પોલીસ અને ફોરેન્સિક ટીમે આવીને સીલ કરેલા રૂમનો દરવાજો ખોલ્યો. અંદરનો રૂમ ધૂળ અને કરોળિયાના જાળાથી ભરેલો હતો. રૂમના એક ખૂણામાં દિવાલની પાછળ ફોરેન્સિક ટીમે એક અસંગતતા શોધી કાઢી. રૂમની દિવાલ પાછળ એક નાનો ગુપ્ત દરવાજો હતો, જેને લાકડા અને પ્લાસ્ટરથી છુપાવવામાં આવ્યો હતો. ગુપ્ત ઓરડીનું તાળું તોડવામાં આવ્યું. અંદર એક નાની જગ્યા હતી, જ્યાં હવાના પ્રવાહ માટે કોઈ વ્યવસ્થા નહોતી. અંદર દીપાલીના શરીરના અવશેષો મળ્યા, જે ત્રીસ વર્ષથી ત્યાં દટાયેલા હતા. તેના હાથમાં એક નાનો લાકડાનો બોક્સ હતો, જે ધીરજલાલે દીપાલીને જન્મદિવસ પર આપ્યો હતો. આ સમાચાર આગની જેમ ફેલાઈ ગયા. સુનિલ ઝવેરી, જે મુંબઈમાં પોતાના આલિશ બંગલામાં બેઠો હતો, તેને અમદાવાદ લાવવામાં આવ્યો. ડાયરી, શૈલાબહેનની જુબાની અને ઓરડીમાંથી મળેલા પુરાવાઓ, આ બધું સુનિલને ફસાવવા માટે પૂરતું હતું. કાયદાની કાર્યવાહી શરૂ થઈ. મીડિયામાં આ કેસ ઝવેરી હવેલી હત્યા કેસ તરીકે પ્રખ્યાત થયો. સુનિલ ઝવેરીને આખરે ગુનો સાબિત થતાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી. પ્રકરણ પાંચ, પુનર્જન્મ. અનિલનું આર્કિટેક્ચર પ્રોજેક્ટ હવે માત્ર દસ્તાવેજીકરણ નહોતું, તે એક ઐતિહાસિક સ્મારકને પુનર્જીવિત કરવાનું મિશન બની ગયું. ટ્રસ્ટે હવેલીના સંપૂર્ણ સંરક્ષણ અને સમારકામનો નિર્ણય લીધો. અનિલને આ પ્રોજેક્ટનો મુખ્ય આર્કિટેક્ટ બનાવવામાં આવ્યો. હવેલીના દરેક ખૂણામાંથી ધૂળ દૂર કરવામાં આવી. લાકડાની કોતરણીને સાફ કરવામાં આવી. હવેલીમાં દીપાલીના રૂમને એક અનોખું સન્માન આપવામાં આવ્યું. તે રૂમમાંથી ગુપ્ત ઓરડીની દિવાલ તોડી પાડવામાં આવી. અનિલે તે જગ્યા પર એક કાચની દિવાલ બનાવી, જેથી લોકો ગુપ્ત ઓરડીનું કદ અને તેનો ઇતિહાસ જોઈ શકે. રૂમની બહાર એક પિત્તળની પ્લેટ લગાવવામાં આવી, જેના પર લખ્યું હતું, દીપાલી ઝવેરી, ઓગણીસો સિત્યોતેરથી ઓગણીસો પંચાણું, એક યાદ જેણે ન્યાય જીત્યો. આખરે ઝવેરી હવેલીનું ઉદ્ઘાટન થયું. તે માત્ર એક ઇમારત નહોતી, પણ અમદાવાદના ઇતિહાસમાં સત્ય અને ન્યાયની જીતનું પ્રતીક બની ગઈ. શૈલાબહેન હવે ખુશ હતા. તેમનો મૌનનો ભાર દૂર થઈ ગયો હતો. તે હવેલીના નવા મ્યુઝિયમના સંભાળકર્તા બન્યા. તેમણે અનિલને આશીર્વાદ આપ્યા, તમે માત્ર આર્કિટેક્ટ નથી બેટા, તમે એક ડિટેક્ટિવ હતા. તમે દિવાલોની વાત સાંભળી. હવે દીપાલીને આ હવેલીમાં શાંતિ મળશે. અનિલ હસ્યો. તેણે આર્કિટેક્ચરની દુનિયામાં એક નવી શરૂઆત કરી હતી, પણ આ હવેલીએ તેને જીવનનો એક મોટો પાઠ શીખવ્યો હતો. ઇમારતો માત્ર પથ્થરોની નથી બનતી, તે માણસોની આશાઓ, તેમના રહસ્યો અને તેમની પીડાઓથી બને છે. પોળની સાંકડી ગલીઓમાંથી પસાર થઈને અનિલ શહેર તરફ પાછો ફર્યો. સૂર્યપ્રકાશ ઝવેરી હવેલીના શિખર પર સોનાની જેમ ચમકતો હતો, જાણે ત્રીસ વર્ષ પછી આખરે હવેલીએ પોતાનો ગુમાવેલો આત્મા પાછો મેળવ્યો હોય. વાર્તાનો અંત.